પાલિકામાં ધારદાર રજૂઆત કરાઈ હતી. જ્યાં સુધી રેલવે નાળામાં ભરાતા પાણીનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી માર્કેટ યાર્ડ બંધ રાખવાની ચીમકી પણ આપી હતી. જેને પગલે નગરપાલિકા દ્વારા ગત મહિને બંને નાળામાં આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. તેમ છતાં પાણી ભરાવાનો પ્રશ્ન યથાવત રહેતા વાહન ચાલકો, રાહદારીઓ તેમજ માર્કેટ યાર્ડના વ્યાપારીઓ ત્રસ્ત થઈ જવા પામ્યા હતા. પાટણમાં ગતરોજ દોઢ ઇંચ વરસાદ ખાબકતા રેલવેના બંને નાળા જાણે કે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. નાળામાં પાણી ભરાઈ રહેતા કેટલાક દ્વિચક્રીય વાહન ચાલકો જોખમ વહોરીને પણ સામે છેડે પહોંચવાની કોશિશ કરતા જોવા મળી રહ્યા હતા. તેમની આ કોશિશને કારણે બાઇકના સાયલેન્સરમાં પાણી ઘૂસી જવાને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો બીજી તરફ રેલવેના બંને નાળા જળબંબાકાર થઈ જતા કેટલાક લોકો જાણે સ્વિમિંગ પુલ હોય તેમ પાણીમાં નહાવાનો આનંદ માણી રહ્યા હતા. ત્યારે દોઢ ઇંચ વરસાદમાં જ રેલવે નાળાની આ સ્થિતિ છે તો ક્યારેક ભારે વરસાદમાં અહીંના માર્ગનો વાહન વ્યવહાર ખોરંભે ચડે તો નવાઈ નહીં.